સુરત શહેરના મહિધરપુરા અને રાંદેર વિસ્તારના પાનના ગલ્લા પર વેચાણ થતી હેલ્થ વોર્નિંગ વગરની વિદેશી સિગરેટ ઝડપીને કુલ રૂપિયા 71,000ની મત્તાનો મુદ્દામાલ એસઓજી પોલીસે કબજે કર્યો. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે શહેરમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ પર ઈ સિગરેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવેલ હોય તેવા દુકાનદારને યા તેવા પાનના ગલ્લાઓમાં કડક કાર્યવાહી કરવા માટે અને વોચ રાખવા માટે સૂચના આપતા એસઓજીના પોલીસના માણસો અલગ અલગ ટીમો બનાવીને હેલ્થ વોર્નિંગ વિનાની ઈ સિગરેટ, ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ ઉપર અને હોલસેલના દુકાનદારો પર ચાંપતી નજર રાખેલ. ત્યારે અંગત બાતમીના આધારે મહિધરપુરા બેગમપુરા સ્ટેશન રોડ બદ્રી મેનર્સના ગ્રાઉન્ડ ફ્લોર દુકાન નંબર 7/4778 ખાતે આવેલ બોબી પાન સેન્ટરની દુકાનમાં રેડ પાડીને આરોપી મુસ્તાક મુનીર શેખ, ઉંમર 41, રહેવાસી બેગમપુરા, તુલસી ફળિયા, મહિધરપુરા, સુરતવાળાને ઝડપીને તેમની દુકાનમાંથી હેલ્થ વોર્નિંગ વગરની પ્રતિબંધિત વિદેશી ઈ સિગરેટ પેકેટ નંગ 11, કિંમત રૂપિયા 2200ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. વિદેશી સિગરેટનો મુદ્દામાલ આપનાર સુભાષ કાકા, રહેવાસી ભોલાપાન ગણેશ મંદિરની સામે, રાંદેરવાળાને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ. આ વોન્ટેડ આરોપીને ત્યાં પર એસઓજી પોલીસે તપાસ કરતા એસઓજી પોલીસે ત્યાં રેડ પાડી અને રાંદેર ગણેશ મંદિરની સામે જય ભોલે બનારસી પાન હાઉસની નામની દુકાનમાં રેડ પાડતા સુભાષ ઉર્ફે ભોલે પાનવાલા લાલચંદભાઈ અમરનારી, ઉંમર 47, ધંધો વેપારનો અને રહેવાસી સહયોગ એપાર્ટમેન્ટ, વિદ્યાકુંજ સ્કૂલની સામે, ન્યૂ અડાજણ, સુરત શહેરવાળાને ઝડપીને તેમની પાસેથી હેલ્થ વોર્નિંગ વગરની પ્રતિબંધિત ઈ સિગરેટ અલગ અલગ ફ્લેવરની અને અલગ અલગ કંપનીના પેકેટ નંગ 203, કિંમત રૂપિયા 68,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. ઉપરોક્ત પ્રતિબંધિત ગેરકાયદેસર વિદેશી સિગરેટ કુલ નંગ 214, કિંમત રૂપિયા 71,000નો મુદ્દામાલ કબજે કરીને રાંદેર પોલીસ સ્ટેશન અને મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.